Good morning. Hariom.
Hariom teacher.
જો આજે આપણે છે ને આ લેડર દ્વારા પક્ષીઓની સમજ મેળવવાની છે. આ લેડર એટલે નિસરણી, જો એવી છે સંખ્યાની. હવે એવા પક્ષીઓ છે આની અંદર કે જેનું નામ તમે ક્યારે ભગવતીબેન જોયા, નામ સાંભળ્યા ન હોય અને એવા પક્ષીઓ જોયા પણ હોય ના. જો અત્યારે આપણે યાદી બનાવી તો આપણે કેટલા પક્ષીઓની યાદી બનાવી? છત્રીસ. કેટલા? છત્રીસ. બરાબર. બધા પક્ષીઓ આપણે યાદ કરી કરી અને નામ લખ્યા છે. હવે હું અહીંયા જો અહીંયા હું સ્ટીક મૂકીશ, એ પક્ષીનું નામ તમારે બોલવાનું છે. આની અંદર જુઓ, મેં અહીંયા સ્ટીક મૂકી. ચલો, આને કયું પક્ષી કહેવાય? કોણ કહે છે? બોલો, કયું પક્ષી કહેવાય?
બગલું.
બગલું નથી ભાઈ, એને સુરખાબ કહેવાય. શું કહેવાય? સુરખાબ. ચલો, આ કયું પક્ષી છે?
કાળો કોશી.
અરે વાહ ભાઈ વાહ. ચલો, આ કયું પક્ષી છે?
ચકી.
વાહ ભાઈ વાહ. ચલો, આ મોર. મેં હમણાં જ આ પક્ષીનું નામ બોલી. કયું પક્ષી કહેવાય? બોલો બોલો બોલો.
સુરખા. સુરખા.
વાહ ભાઈ વાહ. કયું પક્ષી?
સુરખા.
Very good. ચલો પછી કાળો કોશી.
કાળો કોશી.
Very good.
કાળો કોશી.
ચલો બોલો.
કાળો કોશી.
ના ના ના, આ કયું પક્ષી છે ભાઈ?
ચકી.
હોલો.
હોલો.
ચલો હવે આ
ચકલી. ચકલી.
ચકલી નથી, આને શું કહેવાય? આ ચકલી હોય આવડી મોટી, શું કહેવાય એને? શાહમૃગ.
શાહરુખ.
ચલો આ હજુ હમણાં જ બોલ્યા, સુરખાબ.
બતક. સુરખા.
ચલો આ મોર, આ ચકલી. હવે એક મિનિટ હો. ચલો આ બતક નથી, સારસ.
બતક.
શું કહેવાય? ચલો આને, અરે વાહ ભાઈ વાહ, શું કહેવાય?
નીલકંઠ.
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 ચલો આ કાગડો, આ
કાગડો. સુરખા.
કલકલિયો. શું કહેવાય ભાઈ?
કલકલિયો. કલકલિયો.
કલકલિયો. ચલો આ બતક.
બતક.
ચલો આ આ તો જોયું જ હોય.
કાળો પક્ષી.
ના રે ભાઈ, ટીટોડી.
ટીટોડી.
ચલો પછી એક મિનિટ હો. ચલો આને શું કહેવાય?
કબૂતર.
કબૂતર. Very good. ચલો પછી ઉભા રહેજો હો. ચલો આ નીચે છે એને શું કહેવાય? આને પાંદડા સીવીને માળો બનાવે છે.
દરજીડો.
દરજીડો. Very good. ચલો, આને શું કહેવાય? આને શું કહેવાય? આને શું કહેવાય? કાબર બેન. શું કહેવાય ભાઈ?
કાબર.
કાબર. ચલો, આ શું કહેવાય? ગીધ કહેવાય. શું કહેવાય ભાઈ?
ઈ
ગીધ કહેવાય. ચલો, હમણાં જ અભિનય કર્યો તો તમે. ચલો, આને શું કહેવાય?
ચકલી.
ચકલી નથી. આને શું કહેવાય? હમણાં તમે અભિનય કર્યો તો એની જેમ ચાલતા હતા.
ઓલું ઓલું
ઓલું ઓલું બોલો બોલો.
ઓલું.
ઠંડા પ્રદેશમાં રહે. હમણાં જ મેં કીધું તો પ ઉપર નામ આવે છે.
પ્રેગ્નન્ટ.
શું કહેવાય?
પ્રેગ્નન્ટ.
પેગ્વિન. બોલતો બોલો તો.
પ્રેગ્નન્ટ.
પેગ્વિન. Very good. ચલો ભાઈ, બીજું નવું. ચલો, આને બોલો. હમણાં જ મેં શીખવાડ્યું. હોલો.
હોલો.
શું કહેવાય?
હોલો.
હોલો. ચલો, આને શું કહેવાય ભાઈ?
કુંવર.
ઘુવડ. ચલો, પછી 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 બોલો ભાઈ નવું. ચલો, હવે ફરી એકવાર આનું નામ બોલી જાઓ. આને શું કહેવાય? હમણાં જ શીખવાડ્યું. કલકલિયો.
કલકલિયો.
જો તમારે દરરોજ આવી અને આ રીતે સ્ટીક મૂકવાની અને બધા પક્ષીઓના નામ બોલવાના. જો આ રીતે સ્ટીક મૂકવાની અને આમ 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 નામ બોલતું જવાનું, એટલે જે નામ આપણને નહીં આવડતા હોય ફટાફટ આવડી જશે. બધાના નામ બોલતા શીખી જવાનું. અને આપણે કેટલા નામ લખ્યા છે? કેટલા નામ લખ્યા? છત્રીસ. જો નીલકંઠ બોલો,
નીલકંઠ.
સારસ, કલકલિયો, કાળો કોશી, સુગરી, ગરુડ, બાજ, સુરખાબ, ગીધ, લાવરી, કલકલિયો, કુકડો, ઢેલ, પેગ્વિન, ચામાચીડિયું, સમડી, પછી દેવચકલી, શાહમૃગ, હંસ, ઘુવડ, દરજીડો, ટીટોડી, કાબર, હોલો, કબૂતર, લક્કડખોદ, બતક, બગલું, કાગડો, કોયલ, ચકલી, મેના, કાકા કૌવા, બુલબુલ, મોર, પોપટ.
સારસ. કલકલિયો. કાળોશી. સુગરી. ગરુડ. બાજ. સુરખા. ગીધ. લાવડી. કલકલિયો. કુકડો. ઢેલ. પેંગ્વિન. ચામાચીડિયું. સમડી. દેવચકલી. શામરૂ. હંસ. ઘુવડ. દરજીડો. ટીટોડી. કાબર. હોલો. કબૂતર. લકડખોદ. બતક. બગલું. કાગડો. કોયલ. ચકલી. મેના. કાકા. બુલબુલ. મોર. પોપટ.
મજા આવી ગઈ? સ્માઈલ.